માંગરોળ તાલુકાના બોરીયા ગામે તાલુકા કક્ષાની પશુપાલન શિક્ષણ શિબિર યોજાઈ હતી. પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. દીપ પ્રાગટ્ય કરી શિક્ષણ શિબિરને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે સારી જાતની ઓલાદ, વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ થકી પશુપાલનમાં આમૂલ પરિવર્તનથી આવકનો સ્ત્રોતમાં વધારો કરી શકાય છે. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ વિશે માહિતી આપી હતી. આ પશુપાલન શૈક્ષણિક શિબિરમાં માંગરોળના ધારાસભ્ય ગણપતસિંહ વસાવા, દીપક વસાવા, દિનેશ સુરતી, તાલુકા પંચાયત ઉપપ્રમુખ દીપક ચૌધરી, મુકેશ ગામિત, કેતન સુરમા, બોરિયા સરપંચ મહેશ ચૌધરી, નાયબ પશુપાલન નિયામક ડોક્ટર મયુર ભીમાણી તેમજ અન્ય તજજ્ઞો હાજર રહ્યા હતા. શિબિરમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, પશુપાલક ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.